નમસ્કાર મિત્રો, welcome back to my channel. તો આજે આપણે સ્પોકન ઇંગ્લિશમાં જે Conversation હોય, એટલે કે બે વ્યક્તિ વચ્ચે વાતચીત થતી હોય, એ દ્વારા ઇંગ્લિશ શીખવાનો ટ્રાય કરીશું. તો આ આપણી એક સિરીઝ છે કે જે કન્વર્ઝેશનને આપણે અહીંયા એક વિડીયો મારફતે આપણે સમજીશું, ઠીક છે? તો જેમાં જોઈશું કે બે વ્યક્તિ વચ્ચે અલગ અલગ સિનારીઓમાં આપણે કઈ રીતે વાતચીત થતી હોય. તો આ સેકન્ડ વિડીયો છે જેમાં આપણે વેજીટેબલ માર્કેટમાં કઈ રીતે બે વ્યક્તિ વાત કરે, જેમ કે સેલર અને બાયર, ઠીક છે? તો એની વાત અહીંયા રજૂ કરી છે, ઠીક છે? તો આ sentences જે છે તમારે ઇંગ્લિશમાં તમારે જાતે સાથે સાથે પણ બોલવાના આપી છે, તો જ તમને પ્રેક્ટિસ થશે, ઠીક છે? તો ચલો શરૂ કરીએ. Seller says, "Good morning, what do you want?" સુપ્રભાત, તમને શું જોઈએ છે? તો Rita says, "I want 1 kilo of tomatoes." મને 1 કિલો ટામેટા જોઈએ છે. Seller says, "Anything else?" બીજું કંઈ? Rita says, "Yes, half kilo of potatoes." હા, અડધો કિલો બટાટા. Seller says, "Do you need onions?" શું તમને ડુંગળી જોઈએ છે? Rita says, "Yes, give me 1 kilo." હા, મને 1 કિલો આપો. Seller says, "That's 80 rupees." 80 રૂપિયા થાય છે. Rita says, "Please reduce the price." કૃપા કરીને ભાવ ઓછો કરો. Seller says, "Okay, give me 70 rupees." સારું, 70 રૂપિયા આપો. Rita says, "Here is the money. Thank you." આ લો પૈસા, આભાર. તો જોયું મિત્રો કે કઈ રીતે બે વ્યક્તિ વચ્ચે એક શાક માર્કેટમાં વાતચીત થતી હોય. તો એક એક્ઝામ્પલ છે. આ રીતે તમે ઇંગ્લિશ sentences એ બોલશો અને પ્રેક્ટિસ કરશો તો ડેફિનેટલી તમે શું કહેવાય કે ઇંગ્લિશ સ્પોકનમાં તમારું ઇમ્પ્રુવમેન્ટ ચોક્કસથી આવશે, ઠીક છે? તો આ રીતે આપણે વિડીયોની જે આ સિરીઝ છે એ કન્ટિન્યુ કરીશું, ઠીક છે? અગર તમને ગમ્યો હોય તો લાઇક અને શેર ચોક્કસથી કરજો. તમારા વ્યૂઝ પણ હોય એ તમે કમેન્ટ બોક્સમાં લખી શકો છો. તો આવતા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી thank you very much, bye bye.